નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો praveg tv. હું છું મહિમા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આગામી દિવસોમાં કમોસમી ઝાપટાનો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કરી આગાહી. ભારે પવન ફૂંકાવાની પણ કરી છે આગાહી. બહારનો નાસ્તો આરોગનારા સ્વાદ રસિયાઓ માટે આંખ ઉઘાડનારો કિસ્સો. દાસ ખમણની દુકાનમાંથી લાવેલ ચટણીમાંથી નીકળી જીવતી જીવાત. ભાજપ રાષ્ટ્રીય અધિવેશનમાં પીએમ મોદીનું સંબોધન, કહ્યું અમે રાજનીતિ માટે નહીં રાષ્ટ્રનીતિ માટે કામ કરી રહ્યા છીએ. દિલ્હીમાં ભાજપના રાષ્ટ્રીય અધિવેશનમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસ પર કર્યા પ્રહાર, કહ્યું સોનિયા ગાંધીનું ઉદ્દેશ્ય રાહુલ ગાંધીને પીએમ બનાવવાનું. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતમાં હિતમાં કરાયો મહત્વનો નિર્ણય. મહારાષ્ટ્ર તેમજ ગુજરાતના ડુંગળી પકવતા ખેડૂતોને થશે લાભ. સમાચારની શરૂઆત કરીએ. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી કરી છે કે આગામી પચીસ તારીખ સુધીમાં વાતાવરણમાં પલટો આવશે. ઠંડા પવનો તેમજ કમોસમી વરસાદની પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ કમોસમી વરસાદ અને પવન ફૂંકાવાની શક્યતા છે. આમ આગામી અઠવાડિયામાં હવામાનમાં નોંધપાત્ર બદલાવ જોવા મળી શકે છે.
દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં તારીખ અઢારથી વીસ એકવીસમાં એક પશ્ચિમ વિક્ષોભ આવે છે, જેના કારણે દેશનું હવામાન પલટાવાની શક્યતા રહેશે. કમોસમી વરસાદ, વાયુના તોફાનો, કરા, બરફવર્ષા વગેરે થવાની શક્યતા રહેશે. તેની અસર કંઈક ઉત્તર ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કઈ ભાગો અને કચ્છના ભાગોમાં છાંટા છૂટી થઈ શકવાની શક્યતા રહેશે અને તારીખ બાવીસ, ત્રેવીસ, ચોવીસમાં ઠંડી આવવાની શક્યતા રહેશે. રાત્રિના પર્વતના ભાગમાં લગભગ પાલનપુર, બનાસકાંઠાના ભાગોમાં ન્યૂનતમ તાપમાન આઠ ડિગ્રી સેલ્સિયસ જેવું જવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના ભાગમાં દસ ડિગ્રી સેલ્સિયસ જેવું શક્યતા રહેશે. વહેલી સવારના ભાગમાં અગિયારથી પંદર ડિગ્રી સેલ્સિયસ જેવું ઉષ્ણતા મહત્તમ રહેવાની શક્યતા રહેશે. પવનની ગતિ પણ વધુ રહેશે. કેટલાક ભાગમાં પવનની ગતિ પંદર કિલોમીટર ઉપર, તો કેટલાક ભાગ કચ્છના ભાગમાં પંદરથી વીસ કિલોમીટર, ક્યારેક ત્રીસ કિલોમીટર ઝડપે થઈ શકે છે. એટલે વિન્ડ ગસ્ટ છે એ લગભગ ત્રીસ કિલોમીટર ઝડપે થવાની શક્યતા રહેશે. એટલે પવન, વાદળો અને હવામાનમાં પલટા વારંવાર આવતા જ રહેશે. જી.
સ્વાદના રસિયાઓ માટે હવે બહારનો નાસ્તો પણ જોખમી બની રહ્યો છે. હોટલો અને રેસ્ટોરન્ટમાં બનતા ચટાકેદાર અને સ્વાદિષ્ટ લાગતા પકવાનો મજાથી આરોગતા પહેલા ચેતી જજો. વારંવાર આવા નાસ્તાઓમાંથી વંદા, માખી અને જીવતા નીકળવાના કિસ્સા બને છે. અમદાવાદના અમરાઈવાડીમાં રહેતા અલ્કેશ પરમારે દાસના ખમણમાંથી નાસ્તો મંગાવ્યો હતો, પરંતુ જ્યારે તેણે નાસ્તો આરોગવા માટે કાઢ્યો ત્યારે તેની ચટણીમાંથી જીવાત નીકળી હતી. મણિનગર જવાહર ચોક ચાર રસ્તા પાસે આવેલ દાસ ખમણવાળાને ત્યાંથી લાવેલ નાસ્તાની લીલી ચટણીમાંથી જીવાત નીકળતા તેમણે રજૂઆત કરી હતી, તો દાસ ખમણમાંથી ચટણી બદલવાની વાત કરીને ઉડાઉ જવાબ આપ્યો હતો. હાલમાં તો અલ્કેશ પરમારે એએમસીનો ઓનલાઈન ફરિયાદ દાખલ કરી છે, પરંતુ વારંવાર બનતા આવા બનાવો પર બ્રેક ક્યારે લાગશે તે સવાલ સવા લાખનો છે. નવસારી જિલ્લામાં પીએમ મિત્રા પાર્ક સહિત બસ સહિત લોકાર્પણ ખાતમુહૂર્તના કાર્યક્રમો માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી બાવીસમી ફેબ્રુઆરીએ નવસારી જિલ્લાના વાંસી બોરસી ગામ પાસે આવેલા પ્રોજેક્ટ સાઇટ પર જશે. આ કાર્યક્રમની પૂર્વ તૈયારીના ભાગરૂપે નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. ત્યારે આ કાંઠા વિસ્તારમાં રોજગારીની નવી તકોનું સર્જનને લઈને સ્થાનિકોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.
નવસારી જિલ્લા સહિત કાંઠા વિસ્તારમાં રોજગારી અર્થે લોકો સુરત, વાપી, મુંબઈ અને વિદેશોમાં જાય છે, પરંતુ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાંસી બોરસી ખાતે એક હજાર એકસો એકતાલીસ એકરમાં સાકાર થનાર પીએમ મિત્રા પાર્ક દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં રોજગારીની નવી તકોનું સર્જન કરવાની સાથે ગુજરાતના ટેક્સટાઇલ ઉદ્યોગને વેગવંતો બનાવશે. પીએમ મિત્ર પાર્કની સ્થાપના ગુજરાત માટે મોટી ઉપલબ્ધિ સમાન છે. ગુજરાતમાં એકમાત્ર નવસારીના વાંસી બોરસી ખાતે નિર્માણ પામનાર પીએમ મિત્ર પાર્કથી એક લાખ પ્રત્યક્ષ અને બે લાખ પરોક્ષ નોકરીઓનું સર્જન થશે.
આ પીએમ પાર્ક અહીં બની રહ્યો છે અગિયારસો ને એકતાલીસ એકડમાં. અમે બધા ખુશ છે, ગામવાસીઓ, ભૂલકાઓ, વડીલો, એવી જ રીતે અમારે ત્યાંના આદિવાસી સમાજ, તેવી જ રીતે ટંડેલ સમાજ, તેવી રીતે અમારી કોળી પટેલ સમાજ, કારણ કે બધા લોકોની આ ગામથી શહેર તરફ વિકસી રહ્યું છે. આ અમારી ગામ જે મોદી સાહેબની જે અહીં લાવી રહ્યા છે પીએમ પાર્ક, એટલે અમે બહુ ખુશ ઉત્સાહમાં છે. એમને તેમને અમે એક રિક્વેસ્ટ કરીએ કે બસ ખાલી અમને એક નોકરીનો એક આપો, કારણ કે અમારે ત્યાં બધા લોકો બહાર કામ કરી રહ્યા છે, એ લોકોને હવે ઘરે નોકરી મળે. આવેદનો પણ આપ્યું છે અને ઘણો ખુશ છે. અને મોદીજી દરેક અમને જેટલી બધી લાભ આપી રહ્યા છે લાભાર્થીઓને, એ બધી જ અમે લાભ લઈ રહ્યા છે અને ઘરે ઘરે પહોંચી રહ્યું છે. આવાસ યોજના હોય કે ભૂલકાઓનું ભણવાનું હોય કે પછી મનરેગા હોય કે પછી વડીલોની દરેક સહાય હોય, પેન્શન પ્લાન હોય કે પછી આયુષ્યમાન કાર્ડ જેવી બધી જ અમને પહોંચી રહી છે.
પીએમ પાર્ક જે મોદી સાહેબના મેં પેલાથી બની રહ્યો છે, એથી અમારા ગામમાં બધા ખુશ છે અને અમારા ગામના જવાન લોકો જે બહાર નોકરી માટે જતા હતા એ લોકોને બધાને અહીંયા કામ મળશે. તે અમારા આજુબાજુના ગામ લોકોના જવાન લોકોને પણ આ નોકરી મળી રહેશે અને આ પ્લાન્ટ પાર્ક આવવાથી અમારા ગામ લોકો બધા ઘણા ખુશ છે અને મોદી સાહેબને ધન્યવાદ.
જેને લઈને વાસી બોરસી સહિત દરિયા કિનારે આવેલ કાંઠા વિસ્તારોનો ઝડપી વિકાસ થશે. પીએમ મિત્ર પાર્ક પાસે કામદારો માટે રહેવાની પણ સુવિધા તૈયાર થનાર હોવાથી ગુજરાત જ નહીં પરંતુ અન્ય રાજ્યોના પણ લાખો લોકોને રોજગારી મળશે.
તો અમારા ગામ પાસે અહીંયા પીએમ મિત્ર પાર્ક આવે છે. તો આ પીએમ મિત્ર પાર્ક આવવાના કારણે અમારે ત્યાં રોજગારની બહુ બધી સુવિધાઓ ઉપલબ્ધ થાય છે. મેન તો અહીં સ્થાનિક લોકોને કાફી ફાયદો થશે, કેમ કે એ લોકો જાય છે કામ કરવા માટે વલસાડ, વાપી, જીઆઈડીસી જેવા જગ્યા પર એ લોકો કામ કરવા જાય છે. તો અહીં રોજગાર મળવાથી એ લોકોને પોતાના પરિવારથી પણ દૂર ન જવું પડશે અને વધારે ટાઈમ માટે કામ ન જવું પડશે અને અહીં સ્થાનિક લોકોને બહુ મોટી હેલ્પ થશે. અમારા ત્યાં સમાજ છે, જેમ કે ટંડેલ સમાજ છે, કોળી સમાજ છે, એ મેન મેન તો એ લોકોને બહુ હેલ્પ થશે અને તે માટે હું મોદીજીનો ખૂબ ખૂબ આભાર માનું છું અમારા ગામ બધા સરપંચ વગેરે બધાના તરફથી. Thank you.
સરકારની હકારાત્મક પોલિસીના કારણે નવા નવા ઉદ્યોગ સાહસિકો પણ મેદાનમાં આવશે, જેને લઈને પીએમ મિત્રા પાર્ક માટે સ્થાનિક લોકો વડાપ્રધાનનો વિશેષ આભાર વ્યક્ત કર્યો છે. Praveg TV, Navsari.
હમણાં જ ભારત અને ઇંગ્લેન્ડની મેચને લઈને મળતા અહેવાલ અનુસાર રાજકોટ ટેસ્ટમાં ભારતનો શાનદાર વિજય થયો છે. ભારતનો ચારસો ચોત્રીસ રને શાનદાર વિજય થયો છે, જેમાં ખાસ રવિન્દ્ર જાડેજાએ પાંચ વિકેટો ઝડપીને ભારતને જીત અપાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. ત્યારે ભારતનો શાનદાર વિજય થયો છે. અત્યારના જ ખાસ અહેવાલ અનુસાર ભાજપ દિલ્હીમાં ભાજપના રાષ્ટ્રીય અધિવેશનનો આજે બીજો દિવસ છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીના ભારત મંડપમ ખાતે ભારત રાષ્ટ્રીય અધિવેશન બે હજાર ચોવીસમાં તેમના સંબોધનની શરૂઆત કરી હતી. તેમણે જણાવ્યું છે કે આગામી સો દિવસોમાં આપણે બધાએ દરેક નવા મતદાતા, દરેક લાભાર્થી, દરેક સમુદાય સુધી પહોંચવાનું છે. આપણે દરેકનો વિશ્વાસ જીતવાનો છે. અમે રાજનીતિ નહીં પરંતુ રાષ્ટ્રનીતિ માટે કામ કરી રહ્યા છીએ.
अब अगले सौ दिन नई ऊर्जा, नया उमंग, नया उत्साह, नया विश्वास, नए जोश के साथ काम करने का है। अगले सौ दिन हम सबको जुट जाना है, हर नए वोटर तक पहुंचना है, हर लाभार्थी तक पहुंचना है, हर वर्ग, हर समाज, हर पंथ, परंपरा, सब लोगों के पास पहुंचना है।
ભાજપ દિલ્હીમાં ભાજપના રાષ્ટ્રીય અધિવેશનનો આજે બીજો દિવસ છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ભારત મંડપમ ખાતે રાષ્ટ્રીય પરિષદની બેઠકમાં પક્ષના કાર્યકરો અને ભાજપના ટોચના નેતાઓને સંબોધતા કહ્યું કે લોકોએ તેમનું મન બનાવી લીધું છે કે પીએમ મોદી આવતા સમયમાં સત્તા જાળવી રાખશે.
दो हज़ार सैंतालीस का भारत कैसा होगा, इसका मोदी जी का संदेश लेकर हम, हम हर कॉन्स्टिट्यूएंसी में जाएंगे और कुछ ही दिनों में देश की जनता ये निर्णय करने वाली है कि आने वाले पांच साल इस देश के शासन की धुरा किस पार्टी के हाथ में होगी, किस व्यक्ति के हाथ में होगी। मगर पूरे देश में कहीं पर भी संशय नहीं है, प्रश्न चिन्ह नहीं है। देश ने तय किया है कि मोदी जी फिर से एक बार इस देश के प्रधानमंत्री बनेंगे।
કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી કેરળના વાયનાડમાં જંગલી પ્રાણીઓના હુમલામાં જીવ ગુમાવનારા લોકોના પરિવારોને મળ્યા હતા. વાયનાડના સાંસદ રાહુલ ગાંધીએ રવિવારે તેમના સંસદીય મત વિસ્તારની મુલાકાત લીધી હતી, જ્યાં તેઓ જંગલી હાથીના હુમલામાં માર્યા ગયેલા બે મૃતકોના પરિવારોને મળ્યા હતા અને સાંત્વના આપી હતી. રાહુલ ગાંધી વારાણસીમાં ચાલી રહેલી ભારત જોડો ન્યાય યાત્રા છોડીને તેઓ પીડિત પરિવારને મળવા પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગયા અઠવાડિયે વાયનાડ જિલ્લામાં માનંતવડી વિસ્તારમાં હાથીએ બે લોકો પર હુમલો કર્યો હતો, જેમાં બંને લોકોના મોત થયા હતા, જે બાદ જિલ્લામાં ભારે વિરોધ ફાટી નીકળ્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસને ફરી મંજૂરી આપવામાં આવી છે, જેમાં મહારાષ્ટ્ર અને ગુજરાતના ડુંગળી પકવતા ખેડૂતોને લાભ થશે. ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે બાંગ્લાદેશમાં પચાસ હજાર મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી અપાઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મનસુખ માંડવિયાની હાજરીમાં મળેલી મિનિસ્ટર્સ કમિટીમાં નિર્ણય લેવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધને લઈને ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા દેશભરમાં ખેડૂતોએ વિરોધ કર્યો હતો.
કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસને ફરી મંજૂરી આપવામાં આવી છે. આ મુદ્દે કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે જણાવ્યું છે કે એંસી ખેડૂતોએ ડુંગળી વેચી નાખ્યા પછી આ નિર્ણય લેવાયો છે. તેનો મતલબ એ છે કે વેપારીઓ માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
આજે કેન્દ્ર સરકારે ડુંગળીમાં નિકાસબંધી હટાવવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય એટલે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા. આ નિર્ણય એટલે ગામડાની જે કહેવત છે કે લગ્નનું જમણવાર દાડામાં કામ આવે, આ પરિસ્થિતિ આ ડુંગળીના નિર્ણયને લાગુ એકદમ પડે છે. એટલા માટે લાગુ પડે છે કે જ્યારે આ નિર્ણય આવ્યો આઠ ડિસેમ્બરના રોજ, ત્યારે ભાજપના જ આગેવાનો, પ્રવક્તાઓ અલગ અલગ ચેનલની ડિબેટોમાં કહેતા હતા કે આ ડુંગળી છે એ પંદર વીસ દિવસ, મહિના દિવસની મુદતવાળી ડુંગળી છે, શિયાળી ડુંગળી છે, લાલ ડુંગળી છે, સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર જ આ ડુંગળી પકવે છે અને આમાં તાત્કાલિક નિર્ણય થવો જોઈએ. હવે જો જે ડુંગળી પંદર દિવસ કે મહિનો દિવસ રહી શકે એમ હોય એ ડુંગળી પાછળ બે મહિના પછી નિર્ણય લેવાય તો એ સ્વાભાવિક છે કે તબેલાને શું કહેવાય, તાળા મારવા જેવી વાત છે. આ નિર્ણય જે આવ્યો છે એ માત્ર વીસ ટકા ખેડૂતોને ફાયદો થશે. એંસી ટકા ખેડૂતોએ પોતાની ડુંગળી વેચી નાખી છે, એટલે આ નિર્ણય છે એ વેપારીઓ માટેનો નિર્ણય છે. મેં ત્યારે પણ દાવો કર્યો હતો કે સરકાર છે એ ખેડૂતો પાસેથી જ્યારે ડુંગળી નીકળી જશે, વેપારીઓ પાસે ડુંગળી આવી જશે, પછી જ આ નિકાસબંધી હટાવવામાં આવશે. ખેડૂતોને નુકસાન જાય, વેપારીઓને ફાયદો થાય, એના માટે આ સરકારો નિર્ણય કરતી આવે છે અને એમાંનો આ એક વધારાનો નિર્ણય છે એ સાબિત થયું છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. ગુજરાતમાં તેમનો ત્રણ દિવસનો પ્રવાસ છે. બાવીસ ફેબ્રુઆરીના રોજ તેઓ તરભના વાળીનાથ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સહિતના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે અને તે પછી તેઓ ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ પીએમ મોદી વારાણસી જશે. ત્યારબાદ તેઓ ચોવીસ અને પચીસ ફેબ્રુઆરીના રોજ ફરી ગુજરાત આવશે. દ્વારકાના બ્રિજનું ઉદ્ઘાટન કરશે અને વિવિધ યોજનાઓનું લોકાર્પણ અને ભૂમિપૂજન કરશે. દ્વારકામાં તેઓ રાત્રિ રોકાણ કરશે અને દ્વારકાધીશ મંદિરમાં ભગવાનના દર્શન કરશે. ત્યારબાદ તેઓ રાજકોટ આવશે. રાજકોટમાં એમ્સનું લોકાર્પણ કરશે અને જાહેર સભાને સંબોધશે. પોતાના સૌરાષ્ટ્ર પ્રવાસ દરમિયાન તેઓ વિવિધ વિકાસ કામોનું પણ લોકાર્પણ અને ભૂમિપૂજન કરશે. સુરેન્દ્રનગરના ફતેપુરા ગામે બાળકોને સ્કૂલમાં બંધ કરી દેવા મામલે સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ વિભાગે નોટિસ પાઠવી ખુલાસો માંગ્યો છે. સાથે જ દોષિતો સામે પગલાં ભરવાનો પણ નોટિસમાં ઉલ્લેખ કરાયો છે. ઉલ્લેખનીય છે કે સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને શિક્ષકોએ શાળામાં બંધ કરી જતા રહ્યા હતા. ધોરણ એકમાં અભ્યાસ કરતા અંદાજે વીસથી વધુ બાળકો સતત રડતા ગ્રામજનોને જાણ થતા હોબાળો મચી ગયો હતો. ગ્રામજનોએ તાળા તોડી બાળકોને બહાર કાઢ્યા હતા.
રાજકોટમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ રહેલી ટેસ્ટ મેચના ચોથા દિવસે ભારતીય ઓપનર યશસ્વી જયસ્વાલ સતત બીજી ડબલ સેન્ચુરી ફટકારી હતી. યશસ્વી જયસ્વાલ એકસો બાવીસ બોલમાં ડબલ સેન્ચુરી ફટકારી હતી, જેમાં તેણે નવ ફોર અને પાંચ સિક્સ મારી હતી. જયસ્વાલની ટેસ્ટ ક્રિકેટમાં ઓવરઓલ આ બીજી સેન્ચુરી છે. અગાઉ જયસ્વાલે વિશાખાપટ્ટનમમાં રમાયેલી બીજી ટેસ્ટ મેચમાં બસો નવ રનની શાનદાર ઇનિંગ પણ રમી હતી. ગુજરાતની પ્રથમ એમ્સનું આગામી પચીસ ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાનના હસ્તે લોકાર્પણ થશે. અંદાજે વીસ જેટલા અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, જેમાં મલ્ટી સ્પેશિયાલિટી સેવાઓ દર્દીઓને ઉપલબ્ધ કરાવવામાં આવશે.
આગામી પચીસ ફેબ્રુઆરીના રોજ રાજ્યની એકમાત્ર રાજકોટ એમ્સના આઈપીડી વિભાગનું પીએમ મોદી લોકાર્પણ કરવાના છે, ત્યારે હાલ એમ્સ ખાતે તડામાર તૈયારીઓ શરૂ છે. એવામાં અત્યાર સુધી એમ્સ ખાતે ઓપીડી વિભાગ જ શરૂ હતો, પરંતુ હવે બસો પચાસ બેડનો આઈપીડી વિભાગ શરૂ કરવામાં આવશે, જેના કારણે અહીંયા દર્દીઓને દાખલ થવાની વ્યવસ્થા પણ થશે.
ये हमारे लिए बहुत ही खुशी की बात है कि एम्स राजकोट ने दो सौ पचास बेड मरीजों के लिए ऑलमोस्ट पूरी तरह तैयार कर लिए हैं और जल्दी ही हमारा सौभाग्य होगा कि हमारे माननीय प्रधानमंत्री जी इसका लोकार्पण करें, ताकि मरीजों को ये सुविधाएं मिलने हम मुहैया करा सकें।
રાજકોટમાં બસો એક એકરમાં ફેલાયેલી All India Institute of Medical Science લગભગ તૈયાર છે. શહેરના ખંડેરી પાસે હોસ્પિટલ બનાવવા માટે લગભગ એક હજાર એકસો પંચાણું કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. હોસ્પિટલમાં general medicine, surgery, gynaecology, paediatrics, E N T, dermatology જેવા વિભાગો હશે. દર્દીઓની સારવાર માટે સિત્તેર ડોક્ટરો, અઠ્યાવીસ રહેવાસીઓ અને ચારસો નર્સિંગ સ્ટાફ હશે. હોસ્પિટલમાં ચાર ઓપરેશન થિયેટર, બે આઈસીયુ, ચાલીસ આઈસીયુ બેડ અને ત્રણ પોસ્ટમોર્ટમ રૂમ હશે.
भारत सरकार का प्रोजेक्ट आ गया है। अभी इससे क्या होगा कि भी जो पेशेंट है, अलग अलग बीमारियों के जो मरीज हैं, उनको भी अच्छा यहाँ पे ट्रीटमेंट होगा। गांव के लिए धंधा रोजगार सब मिला के हमारे लिए तो ये खुशी है कि भाई अभी वो भारत के हमारे माननीय श्री बड़ा प्रधान जी आ रहे हैं।
ગુજરાતની પ્રથમ વીડીઆઈઆરએલ થ્રી લેબ રાજકોટ એમ્સમાં બનાવવામાં આવી છે. માઇક્રોબાયોલોજી વિભાગની લેબમાં નવા રોગો અને વાયરસ પર સંશોધન હાથ ધરવામાં આવશે. એર એમ્બ્યુલન્સ માટે હેલિપેડ બનાવવામાં આવ્યું છે, જેથી દેશના કોઈપણ ભાગમાંથી દર્દીઓને સરળતાથી અહીં લાવી શકાય. એઆઈઆઈએમએસે કટોકટીની પરિસ્થિતિઓમાં દવાઓ પહોંચાડવા માટે ડ્રોન ઓપરેટર્સ સાથે જોડાણ કર્યું છે. ડ્રોન સેવા ચાલીસ કિલોમીટરની ત્રિજ્યામાં હશે. ડ્રોન દ્વારા દવાઓ પહોંચાડવાનો પ્રયોગ સફળ રહ્યો છે. હોસ્પિટલનો કુલ વિસ્તાર એક લાખ અઠ્ઠાવન હજાર આઠસો ઓગણએંસી ચોરસ મીટર હશે, જેમાં એકાણું હજાર નવસો પચાસ ચોરસ મીટરનું કામ પૂર્ણ થયું છે. જેમાંથી હોસ્પિટલ સિત્તોતેર હજાર ચારસો પાંત્રીસ ચોરસ મીટરમાં ફેલાયેલી છે. તેમાં પંદરથી વીસ સુપર સ્પેશિયાલિસ્ટ વિભાગો, ઇમરજન્સી અને ટ્રોમા સેન્ટર્સ, આયુષ અને આઈસીયુ એકમો છે. મેડિકલ અને નર્સિંગ કોલેજ સત્યાવીસ હજાર નવસો અગિયાર ચોરસ મીટરમાં બનેલી છે. આ ઉપરાંત એકાવન હજાર એકસો અઠ્ઠાણું ચોરસ મીટરમાં હોસ્ટેલ અને ક્વાર્ટર્સ છે. દરેક દર્દીઓને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવશે. જો કે હજુ એમ્સનું સંપૂર્ણ કામ પૂર્ણ થતાં સમય લાગશે, પરંતુ ઓપીડી બાદ હવે બસો પચાસ બેડનો આઈપીડી ડિપાર્ટમેન્ટ શરૂ કરવામાં આવનાર છે, જેને લઈને એમ્સ દ્વારા પણ તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. Bureau report, Praveg T V.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે દિવસના ગુજરાત પ્રવાસે આવશે, ત્યારે પચીસમી ફેબ્રુઆરીના રોજ પીએમ મોદી રાજકોટ ખાતે ગુજરાતની સૌથી મોટી માતા અને બાળ સંભાળ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરશે. તો આવો સમાચારના અંતમાં નિહાળીએ અમારો વિશેષ અહેવાલ.
આધુનિક સુવિધાથી સુસજ્જ આ હોસ્પિટલમાં એઆઈઆઈએમએસ જેવી અદ્યતન સુવિધાઓ હશે અને આ હોસ્પિટલનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓ અને બાળકોને વિશ્વ કક્ષાની આરોગ્ય સંભાળ પૂરી પાડવાનો છે.
રાજ્ય સરકાર તરફથી जो हम मैटरनल અને चाइल्ड इस जिसको हम जनाना हॉस्पिटल बोलते हैं, वो यहाँ चालू हो रहा है। उसमें आठ सौ बेड हैं और आठ सौ बेड में हमें जनाना विभाग और बालक का विभाग, पेडियाट्रिक्स डिपार्टमेंट और गायनेकोलॉजी डिपार्टमेंट, दो डिपार्टमेंट है।
રૂપિયા એકસો પચાસ કરોડના ખર્ચે બનેલી આ હોસ્પિટલમાં વિવિધ ક્ષેત્રોના નિષ્ણાંતો, ઉચ્ચ પ્રશિક્ષિત પેરામેડિકલ સ્ટાફ, નર્સો, વહીવટી કર્મચારીઓ અને અન્ય સહાયક સ્ટાફ ઉચ્ચ ગુણવત્તાની તબીબી સેવાઓ પ્રદાન કરવા માટે સાથે મળીને કામ કરશે. Bureau report, Praveg T V.